ભરૂચ જિલ્લા આદિવાસી યુવા સંગઠન દ્વારા 5 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મની કોશિશ અને તેની હત્યા કરનાર આચાર્ય સામે કડક સજાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા આદિવાસી યુવા સંગઠનના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ 19/9/2024ના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની ધોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા 6 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મની કોશિશ અને તેની હત્યા કરી દીધી હતી. આ મામલે આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે હત્યારા આચાર્યની તટસ્થપણે તપાસ કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરી તેમજ આ કેસ ફાસ્ટેડ કોર્ટમાં ચલાવી આરોપીને કડક સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે દાહોદમાં જે ઘટના ઘટી છે, 6 વર્ષની બાળકીને જે નારાધર્ય બાળકીને બલાત્કાર કરીને મદદ કરી નાખી છે, એ નારાધનને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા થાય એવી સમગ્ર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજની માંગણી છે. જય જોહાર, જય આદિવાસી.
જય.